નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અંબાજીમાં ગત ત્રીજી માર્ચે અંબાજી દર્શનાર્થે આવેલા નાસિકના એક યુગલ શ્રદ્ધાળુ માતાજીના દર્શન કર્યા બાદ મંદિર બહાર ફોટા પડાવવાના ચક્કરમાં ત્રીસ હજાર જેટલી માતબર રકમ ભરેલી થેલી મંદિર આગળ જ ભૂલી અને ચાલ્યા ગયા હતા. આ બાબતે તેમણે પોતાના રોકડ નાણાં ખોવાયા હોવાની પોલીસને જાણ કરી હતી. શ્રદ્ધાળુ પરત નાસિક ચાલ્યા ગયા હતા. અંબાજી મંદિરની સઘન સુરક્ષા પોલીસે સીસીટીવી કેમેરાની તપાસ કરતા પીળા રંગની એક પ્લાસ્ટિકનું થેલી કોઈ એક શ્રદ્ધાળુ ભૂલી ગયા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તપાસ હાથ ધરતા થેલીમાં પાંચસો પાંચસોની સાહીઠ નોટો જેટલી જોવા મળી હતી. કોઈક શ્રદ્ધાળુ જાણવા જોગ પોલીસને આ ખોવાયેલા નાણાં બાબતે જાણ કરતા હોવાની બાબત ધ્યાને આવતા જ પીએસઆઈ માયાબેન વ્યાસે નાસિક ચાલ્યા ગયેલ યાત્રિકને ટેલિફોનિક જાણ કરી દસ દિવસ બાદ પણ ભૂલી ગયેલા નાણાં પરત કરી માનવતાનો ઊંડો જે ઉમદા જે દાખલો છે તે બેસાડ્યો હતો.
ત્રીસ તારીખે હું માતાજી દર્શન કરવા આવી હતી નાસિકથી, અને ત્યારે દર્શન કરતાં એ સતી માતા છે ગેટ ઉપર, ત્યાં હું પૈસા ભૂલી ગઈ અને નાસિક ગઈ પછી મને Gujarat પોલીસનો, એટલે અંબાજી ટ્રસ્ટના જે પોલીસ છે એમનાથી ફોન આવ્યો અને એમણે કીધું કે તમારે કંઈ પૈસા ખોવાઈ ગયા છે. તો પછી મને યાદ આવ્યું કે હા હા, મારા પાકીટ રહી ગયું હતું અને એ પૈસા મને લગભગ ત્રીસ હજાર મારા રહી ગયા હતા અને મને લાગ્યું કે હવે મળશે કે નહીં મળશે, પણ માતાજીનો આભાર અને Gujarat પોલીસ, અંબાજી પોલીસ, એમની કૃપા છે અને એ સાચા છે એટલે મને મળી ગયા.
અંબાજી પોલીસ.
એના માટે હું બહુ જ બહુ એમને ધન્યવાદ આપું છું.
કેટલા રૂપિયા હતા અને તમે ગણી લીધા છે?
ત્રીસ હજાર હતા, મેં ગણી લીધા, પૂરા છે.
હમ.
એના માટે બહુ જ thank you. આજના આજનો જો પીરિયડ છે એમાં આ આ પૈસા મળી ગયા ઈમાનદારીથી, એ જ બહુ મોટી વાત છે. એના માટે હું આભાર માનું છું.
પોલીસ માટે શું કહેશો?
આ Gujarat મંદિર પોલીસ એક નંબર જ છે.
મંદિર પોલીસ.
બધી એમની ચેકિંગ હોય કે આ તો હું આશા છોડી દીધી હતી, પણ જે પોલીસે મને હેલ્પ કરી છે, વ્યાસ મેડમ, પ્રવીણભાઈ, નવીનભાઈ, એમને જે મદદ કરી છે એના માટે બહુ જ ધન્યવાદ છે.